નમસ્કાર મિત્રો, એક વિરામચિહ્ન શોધીને ઓળખાવો એમ એક સરસ મજાનું વાક્ય લખ્યું છે. ચાર પાંચ વિરામચિહ્નો છે એને આપણે ઓળખાવીએ. જોજો મારી સાથે. કિંજલે કહ્યું, અહીંયા એક વિરામચિહ્ન આવ્યું. અને શું કહેવાય, જ્યારે કોઈ વક્તા, કોઈ કહેનાર વાત કરતો હોય તેનું નામ લઈને બે ટપકા કરવામાં આવે એને કહેવાય ગુરુ વિરામ. પછી વાક્ય શરૂ થાય છે, તને ખબર છે? જો વાક્ય શરૂ થયું ને એની પહેલા અહીંયા એક વિરામ ચિહ્ન છે અને શું કહેવાય? અવતરણ. અવતરણ પણ કેવું? સિંગલ. તને ખબર છે, તો અહીંયા એક વિરામ ચિહ્ન આવ્યું. આ શું છે? બધા તમે જાણો જ છો. શું છે? પ્રશ્નાર્થ. હવે આગળ જોઈએ. કિંજલે કહ્યું, તને ખબર છે કે તારા દાદા અને મારા કાકા, આ વાક્યને એક સાથે લીધું છે. કાકા, હવે એ વાતમાં વાત કે છે, એટલે કે આ બંને જણા, પછી અલ્પ વિરામ આવ્યું છે. આ કયું છે? અલ્પ. થોડુંક અટકવાનું છે. તારા દાદા અને મારા કાકા આપણા વેવિશાળની વાત કરતા હતા. અહીંયા વાક્ય પૂરું થઈ ગયું. તો અહીંયા થોડુંક આશ્ચર્ય, ઉદ્ગાર છે કે આપણા વેવિશાળની વાત કરતા હતા, તો અહીંયા આવ્યું આ ઉદ્ગાર અને અહીંયા આ અવતરણ પૂરું થઈ જાય છે. તો આ રીતે વિરામ ચિહ્નોને ઓળખાવી શકાય.